નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. Playground the sport શોમાં વાત કરીશું ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રીજી T20 match, જે આજે સાંજે બેંગ્લોરના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સાંજે 7 કલાકે રમાવાની છે. અને આમ જોવા જઈએ તો એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં એવું લાગે છે કે વ્હાઇટ વોશ ભારતીય ટીમ કરશે, પણ રેકોર્ડની એક વાત કરીએ તો રેકોર્ડ કંઈ ભારતનો સારો નથી આ સ્ટેડિયમમાં, કારણ કે જે 7 મેચ જે T20 રમાઈ એમાં 3માં ભારતીય ટીમની જીત થઈ છે, 3 મેચમાં હાર થઈ છે, એક મેચ અનિર્ણિત રહી છે. એટલે આ પ્રકારનો રેકોર્ડ એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમનો છે. પણ આમ જોઈએ તો ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની જે T20 શ્રેણી છે 3 મેચોની, એમાં 2 મેચ જીતીને ભારતે ઓલરેડી શ્રેણી તો જીતી લીધી છે, પરંતુ વર્લ્ડ કપ પહેલાંની આ છેલ્લી શ્રેણી છે આ T20ની, અને ભારતીય ટીમ વ્હાઇટ વોશ કરે, ક્લીન સ્વીપ કરીને કદાચ શ્રેણીની સમાપ્તિ કરે એટલો જોશ, એટલી ફોર્મમાં તો ટીમ ચોક્કસ લાગે જ છે. અને બીજી વસ્તુ એ છે કે બંને મેચમાં એક રોહિત શર્માનું જે પરફોર્મન્સ છે એને લઈને રોહિત શર્માના ફેન્સ નિરાશ ચોક્કસ છે, કારણ કે બંને મેચમાં રોહિત શર્માનું બિલકુલ એક બેટર્સ તરીકેનું પ્રદર્શન જોવા નથી મળ્યું. નો ડાઉટ યશસ્વી, શિવમ, રિંકુ, અર્શદીપ આવા જે ખેલાડીઓ છે એમણે શાનદાર પ્રદર્શન કર્યું છે. ન માત્ર પ્રદર્શન પરંતુ બંને મેચો જીતાડવામાં મહત્વનો એક રોલ પણ કહી શકાય. પરંતુ એક વાત નોંધવા લાયક ચોક્કસ છે કે ભલે રોહિતનું જે પરફોર્મન્સ છે બે મેચમાં સારું નથી, પણ કેપ્ટન તરીકે MS ધોનીના સૌથી વધુ મેચો જીતવાના રેકોર્ડની બરાબરી તો કરી જ લીધી છે, એટલે આ તો ન જ ભૂલાય. અને બીજી વસ્તુ કે ત્રીજી અને શ્રેણીની છેલ્લી મેચ છે, એટલે ભારતીય ટીમમાં કેટલાક ફેરફાર થવાની પણ શક્યતા છે. તો ચર્ચા કરીશું ખાસ તો અફઘાની ટીમના જે કહેવાય કે સફાયા માટે ભારતીય ટીમ કેટલી તૈયાર છે, વ્હાઇટ વોશ માટે કેટલી તૈયાર છે, બોલિંગ આક્રમણમાં કોઈ ફેરફાર થશે કે શું, બીજું કે ભારતીય ટીમમાં કયા પ્રકારના ચેન્જીસ જોવામાં આવી રહ્યા છે, અને ખાસ ટોસનું મહત્વ કેટલું અને ટોસ જીત્યા બાદ જે તે ટીમ શું પસંદ કરી શકે છે, તમામ મોરચે ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
આઈસીસી T20 રેન્કિંગમાં પ્રથમ ક્રમાંક ધરાવતી ભારતની ટીમે 10મો ક્રમાંક ધરાવતી અફઘાનિસ્તાનની ટીમને શ્રેણી હાર તો આપી છે, પણ હવે ક્લીન સ્વીપ કરીને વર્લ્ડ કપ પહેલાની આ છેલ્લી શ્રેણીની સમાપ્તિ પણ ભારત કરશે તેમ લાગે છે.
બંને મેચોમાં રોહિત શર્માને બાદ કરી તો ટોચન બેટર્સ શાનદાર જ રમ્યા છે અને ભારતને જીતાડ્યું પણ છે, અને એટલે જ વોશિંગ્ટન સુંદર અને અક્ષર પટેલને હજુ બેટિંગ કરવાની તક મળી નથી. આજની મેચ ઔપચારિક ગણી શકાય, એટલે આ મેચમાં ફેરફારોની શક્યતાઓ વધુ છે. જીતેશના સ્થાને સંજુ અને સુંદરના સ્થાને કુલદીપનો ટીમમાં સમાવેશ થઈ શકે છે. અફઘાનિસ્તાનનું પ્રદર્શન વર્લ્ડ કપ કરતા નબળું જણાઈ રહ્યું છે. કોઈ મોટો સ્કોર કરે તે સિવાય જીતવાની શક્યતાઓ ઓછી જ જણાય છે. રાશિદ ખાન વિના અફઘાનિસ્તાનની ટીમ તદ્દન સામાન્ય લાગે છે. મેદાન પર પણ રમતનું જનૂન જોવા મળતું નથી. રોહિત શર્મા બેટર તરીકે ભલે નિષ્ફળ નીવડ્યો હોય, પણ કેપ્ટન તરીકે MS ધોનીના સૌથી વધુ મેચો જીતવાના રેકોર્ડની બરાબરી તો કરી જ લીધી છે.
અશોકજી, T20 શ્રેણીની આખરી મેચ, ત્રીજી મેચ અને ખાસ તો બેંગ્લોરના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં જ્યારે રમાવાની છે ત્યારે શું લાગે છે, બે મેચ જે રીતે ભારતીય ટીમે જીતી છે, દબદબાભેર શાનદાર રીતે જીતી છે, એટલે જ્યારે ત્રીજી મેચ છે શું લાગે છે કે કોઈ રોમાંચની અપેક્ષા ક્રિકેટ પ્રેમીઓ રાખે કે પછી વ્હાઇટ વોશ નક્કી જ છે?
સી, જે રીતે અફઘાનિસ્તાનની ટીમ આ સમગ્ર શ્રેણીમાં બિહેવ કરી રહી છે, બિહેવ ઇન the sense કે જે એપ્રોચ અને જે એટીટ્યૂડથી એ મેદાનમાં ઉતરી છે, ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે they are not very serious about what they are playing. કારણ કે જે રીતની બોલિંગ થઈ રહી છે, જે રીતની બેટિંગ થઈ રહી છે, ક્યાંક એમ લાગે છે કે ભારતની ટીમથી વધુ પડતા ઇમ્પ્રેસ થઈ ગયા હોય એવું ક્યાંક જોવા મળે છે. ભલે ભારતનો ક્રમાંક નંબર 1 છે, એમનો ક્રમાંક નંબર 10 છે, એ બરાબર છે, પણ જે ફાઇટ બેક થવી જોઈએ એ ફાઇટ બેક ક્યાંય જોવા મળતી નથી. અને સમગ્ર ટીમ જે ભારતની ટીમ છે ડોમિનેટ કરે છે, ખાસ કરીને ભારતના યંગસ્ટર્સ અત્યારે ડોમિનેટ કરી રહ્યા છે અને ક્યાંક અફઘાનિસ્તાનને બિલકુલ કોર્નર કરી દીધી. રાશિદ ખાન એમનો સ્ટાર બોલર છે નથી, બરાબર છે, પણ એનો અર્થ એ ના હોવો જોઈએ કે આખી ટીમનું જે પ્રદર્શન છે એ નબળું જોવા મળે. વર્લ્ડ કપમાં આ ટીમે બહુ શાનદાર પ્રદર્શન કર્યું હતું, આપણને યાદ છે, બહુ મોટી મોટી દિગ્ગજ ટીમોને વનડેમાં હરાવી હતી. બટ this T20 actually જોવા જાઓ તો અફઘાનિસ્તાનને ક્રિકેટ જગતમાં સ્થાન અપાવનાર જો કોઈ ક્રિકેટનું ફોર્મેટ હોય તો એ T20 છે અને T20ના ફોર્મેટથી જ અફઘાનિસ્તાનની ટીમ ક્રિકેટ તરફ વળી એમ કહી શકાય. ત્યાર પછી એ વન ડે અને ટેસ્ટ મેચને બધું રમી. તો આ એક જે એમનું ગમતું ફોર્મેટ અથવા એમનું મુખ્ય ફોર્મેટ છે, એ ફોર્મેટમાં અફઘાનિસ્તાનનું પ્રદર્શન ક્યાંક થોડું નબળું જોવા મળી રહ્યું છે. બિલકુલ, કારણ કે પહેલી બીજી જે મેચો હતી, બંને મેચોમાં ભારતે ડોમિનેટ કર્યું.
ત્રીજી મેચમાં અપેક્ષા તો ચોક્કસ દરેક રાખે કે થોડોક રોમાંચ આવે, છેલ્લા બોલ સુધી, છેલ્લી ઓવર સુધી મેચ જાય, પણ એવું કંઈ બનતું નથી. એટલે એ ક્યાંક આપણે લઈને ચાલીએ તો એમ લાગે કે જે રીતે ભારતના ક્રિકેટે અફઘાનિસ્તાન ઉપર ડોમિનેટ કર્યું છે, મને એમ લાગતું નથી કે કંઈક નવું થાય. આપણે અપેક્ષા ચોક્કસ રાખીએ, કારણ કે ઇવન પ્રેક્ષકો રાખે, કારણ કે T20ની અંદર તો જો તમારી પાસે ક્લોઝ મેચ ના થાય, છેક છેલ્લી ઓવર સુધી મેચ ના થાય, ચોગ્ગા છગ્ગાની રમઝટ ના બોલે, then you don't enjoy. પહેલી મેચમાં એવું થયું કે તમે એક જ સ્કોર ઓછો બન્યો, એટલે T20 હતું છતાં પણ ચોગ્ગા છગ્ગાની રમઝટ એટલી જોવા ના મળી કે જેટલી સામાન્ય રીતે જોવા મળવી જોઈએ. તો જે લોકોનો ઇન્ટરેસ્ટ છે મેચનો, એ મેચનો ઇન્ટરેસ્ટ ઓછો થઈ ગયો. બીજામાં of course we played well અને આપણા બે બેટર્સ સારું રમ્યા. આજની મેચમાં પણ આપણે એ અપેક્ષા કરીએ કે ભાઈ, અફઘાનિસ્તાન થોડું ફાઇટ બેક કરે, કારણ કે તદ્દન શરણે થઈ જવું અને થોડી ઘણી ફાઇટ બેક કરીને સારી રીતે મેચને જીતવી અથવા કદાચ હારી જાય તો હારી જાય, પણ એમ તો લાગવું જોઈએ કે they are fighting back. જે અત્યાર સુધીનું પ્રદર્શન છે, ક્યાંક ડોમિનેટ થઈ ગયું પ્રદર્શન કે ભારતની ટીમથી, એમના બેટરોથી અફઘાનિસ્તાન ઇમ્પ્રેસ થઈ ગયું છે, એકદમ એની ઉપર ડોમિનેશન થઈ ગયું છે અને એના કારણે એમનું પરફોર્મન્સ જોઈતું જોવા મળતું નથી. જો આ છેલ્લી શ્રેણી, ભારતની તો છેલ્લી T20 શ્રેણી છે વર્લ્ડ કપ પહેલાંની, ત્યાર પછી આઈપીએલ આવશે, પણ જો અફઘાનિસ્તાને કદાચ આ શ્રેણીને કંઈક શોધ્યું હોય અથવા તો કંઈક મળ્યું હોય, એવું મળ્યું નથી. એટલે એ સૌથી મહત્ત્વની બાબત છે કે ત્રણ શ્રેણીમાંથી જો તમે વર્લ્ડ કપની T20ની ટીમ તૈયાર કરતા હો તો કંઈક એવી વસ્તુ પ્લસ પોઈન્ટ મળવો જોઈએ કે જેથી કરીને તમે કહી શકો, હા, આ બે ખેલાડીઓ મારા વર્લ્ડ કપના સારું પરફોર્મ કરે છે અને they are the એવું કંઈ બન્યું નથી. કોઈનો પરફોર્મન્સ એટલો જબરજસ્ત, એટલો ઇમ્પ્રેસિવ જોવા મળ્યો નથી. એટલે અફઘાનિસ્તાનને આમાં નુકસાન મોટું છે. જો એવો T20 world કપમાં કંઈ પણ ઇમ્પ્રેસિવ પ્રદર્શનની જો અપેક્ષા કરતા હોય તો આ પરફોર્મન્સને જો તમે લઈને ચાલો તો it will not કમ. અને કારણ કે દરેકે દરેક ટીમો તૈયાર છે. આજે જે ખેલાડીએ 16 છગ્ગા માર્યા અને 16 બોલમાં 168 રન માર્યા, તો there are plenty of things happening in this world. તો અફઘાનિસ્તાનની ટીમનું જે વજૂદ છે T20નું, એ વજૂદ ક્યાંક ખતરામાં પડશે. અત્યારે 10મો ક્રમ તો છે જ.
બિલકુલ, આપે કહ્યું તેમ કે 10મો ક્રમને ભારતીય ટીમ પહેલા ક્રમે છે, એટલે ચોક્કસ જે ફાઇટ બેક જે જોવા મળ્યું છે એ નથી મળી અફઘાનિસ્તાન ટીમની. પણ સાહેબ, એની સાથે જો ભારતીય ટીમની વાત કરીએ તો ભારતીય ટીમના ફોર્મની વાત કરીએ, નો ડાઉટ ટીમ યુવા ટીમ છે, ફોર્મમાં છે, પણ જે પ્રમાણે ઓપનિંગ જોડીમાં ખાસ કરીને રોહિતનું જે ફોર્મ છે એ કદાચ ચિંતાજનક છે, કારણ કે એમાં જુઓ તમે T20નો જે ટેમ્પરામેન્ટ જોવા મળે ને, ટેમ્પરામેન્ટ આ બંને મેચમાં જોવા નથી મળ્યો. શું લાગે છે, વર્લ્ડ કપ પહેલાં આઈપીએલ પણ છે, તો લાગે છે કે પહેલાં ફોર્મમાં આવવું બહુ ઇઝી રહેશે અથવા કેટલી શક્યતા લાગે છે કે કમબેક કરી શકે?
સી, રોહિત શર્માનું વન ડે વર્લ્ડ કપની ફાઇનલ હારવું બહુ જ મોટો સેટબેક હતો, ટુ બી વેરી પ્રિસાઇઝ, જે હજુ સુધી એ ભૂલી શક્યો નથી. ત્યારબાદ બીજો ફટકો એ પડ્યો કે મુંબઈ ઇન્ડિયન્સની કેપ્ટનશીપ એના હાથમાંથી જતી રહી અને હાર્દિક પંડ્યાને આપવામાં આવી. એટલે આઈપીએલ કે જે ટી20નું ફોર્મેટ છે, જેમાં એનો દબદબો હતો, પાંચ વાર એ ચેમ્પિયન બનાવી હતી એ ટીમને, અને એ જ ખેલાડીને સાઇડલાઇન કરી દેવામાં આવ્યો. એટલે બધી જ વસ્તુ આ ભેગી થઈ છે. સાયકોલોજીકલ થોડું મને એમ લાગે છે કે he is under that stress. હવે બીજી અગત્યની વાત એ પણ થશે કે આઈપીએલમાં રમશે ત્યારે એની ભૂમિકા કેવી હશે? શું એ કેપ્ટન તરીકે જે રમતો હતો એ પ્રકારની ફાયરી બેટિંગ એની જોવા મળશે કે નહીં, એ બહુ જ મોટો સવાલ છે. જો આ કદાચ માઇન્ડ ઉપર એની અસર કરી ગયું ને if that continues in IPL, તો પછી ભારતને વર્લ્ડ કપમાં પણ એટલું જ મોટું નુકસાન જઈ શકે છે, કારણ કે તમે આઉટ ઓફ ફોર્મ કેપ્ટનને લઈને આટલી મોટી ટુર્નામેન્ટમાં ઉતરો તો ડેફિનેટલી તમારી ઉપર તમારી જે ટીમની સ્ટ્રેન્થ છે, ટીમની સ્ટ્રેન્થ ઘટી જાય. કારણ એવું છે કે પાવર પ્લેની અંદર જ તમે કેપ્ટનની વિકેટ ગુમાવી દો છો તો સમગ્ર ટીમ જે છે એક પ્રેશરમાં આવી જાય. અત્યારે તો ભલે અફઘાનિસ્તાન છે, કોઈ વાંધો નથી, we are very comfortable, પણ ઇંગ્લેન્ડની ટીમ છે, ઓસ્ટ્રેલિયાની ટીમ છે અથવા તો બાકીની જે ટીમો છે, ખતરનાક ટીમો છે. અને જો રોહિત શર્મા ટી20ના વર્લ્ડ કપને એમ કરીને કેપ્ટનશીપ કરી રહ્યા હોય તો એમની બેટિંગ હોવી ખૂબ જરૂરી છે, because any batting જો એનો અર્થ એ થયો કે તમે પાવર પ્લેમાં વિકેટ ગુમાવો છો. પાવર પ્લેમાં જ્યારે વિકેટ ગુમાવો તો you are at loss. તમારી જે રન બનાવવાની ગતિ છે અથવા તો જે ટાર્ગેટ રન જોઈતા હોય એટલા મળશે નહીં. તો આ એક વાત. અને બીજું સૌથી મહત્ત્વની વાત એ છે, દિલીપભાઈ, કે અત્યારે જે નવા ખેલાડીઓ રમી રહ્યા છે, they are playing at 180, 179, 190ના strike રેટથી રમે છે. અને જ્યારે રોહિત શર્માનો સ્ટ્રાઇક રેટ 136, 37 અથવા એ ટાઈપનો છે અને on the top of it is not in good form, તો યસ, એની જે રમવાની શૈલી છે એ ટી20ની વન ડે વર્લ્ડ કપમાં તો જબરજસ્ત રમ્યા, એમાં કોઈ સવાલ નથી. તો he will have to come back into the form. કારણ એવું છે, યંગ ટીમ છે. આ યંગ ટીમ એવી છે ને કે તમારી શરમ નથી ભરતી. ઘણીવાર એવું બને, આજે રનઆઉટના કેસમાં શુભમન ગિલ સાથે બની ઘટના, તો ક્યાંક એક તબક્કો એવો હતો કે ભાઈ, સૂર્યકુમાર યાદવ પોતાની વિકેટ આપી દીધી ને રોહિતને કર્યો, એ અહીંયા જોવા ના મળ્યું. એટલે અહીંયા આગળ દરેકે દરેક ખેલાડી જે છે એ પોતાની કેરિયરનો વિચાર કરીને ચાલતા હોય છે. ભલે તમે કેપ્ટન હો કે કંઈ પણ હો, it doesn't mean કે શુભમન ગિલ પોતાની વિકેટ ફેંકી દે અને કેપ્ટનને બચાવે. તો એ ક્યાંક આ પરિસ્થિતિની અંદર રોહિત શર્માનું ફોર્મમાં આવવું જરૂરી છે, કારણ કે captain if is not leading from the front, he can not lead the team. જો એ પોતે પોતાના પરફોર્મન્સથી જો ટીમને ઇન્સ્પાયર ના કરતો હોય તો એ ટીમ આગળ જઈ શકે નહીં. It's a very difficult to do that. એટલે હું માનું છું કે રોહિત શર્મા માટે આઈપીએલ બી છે, ફૂલ આઈપીએલ છે, એવું કંઈ નથી કે આજે ને આજે ફોર્મમાં આવવાનું. કદાચ આ મેચમાં ઝીરોમાં જશે તો no one is going to mind. અહીંયા બેટ કનેક્ટ શું કરે છે, કયો શોટ એ રમે છે, એનું શોટ સિલેક્શન શું છે, whether he is playing with the right shot.
એ બે બે ત્રણ બોલ રમીને અથવા તો જોઈને કેમ ના રમી શકે? So there are plenty of things કે હરીડલી એક ઉતાવળમાં રમે છે, એ ક્યાંક ને ક્યાંક જોવાનું. એટલે રોહિત શર્મા માટે ફોર્મમાં આવવા માટે સમય તો ઘણો છે, પણ ફોર્મમાં આવવું પડશે. By the end of IPL he should be in a good nick of T20, કારણ કે અત્યારે સી, વન ડે રમ્યા, T20 રમ્યા, ફરી ટેસ્ટ મેચ રમ્યા, ફરી ફરી પાંચ ટેસ્ટ મેચ રમવાના છે અને ત્યાર પછી આ બધું આવવાનું છે. તો એટલું બધું ક્રિકેટ છે ને અલગ અલગ ફોર્મેટનું ક્રિકેટ છે, એ દરેકે દરેક ફોર્મેટમાં તમારે તાદાત્મ્ય સાધીને રમવું બહુ જ અગત્યનું છે, ડિફિકલ્ટ પણ છે. વિરાટ કોહલી એક જ એવો માણસ છે કે જે આમાં રમી શકે છે. હજુ રોહિત શર્માએ પુરવાર કરવાનું બાકી છે.
બિલકુલ, આપે રોહિત શર્માની વાત કરી, ભારતીય ટીમની વાત કરી, પરંતુ સવાલ એ છે કે અફઘાનિસ્તાનની ટીમ, અશોકજી, શું લાગે છે, કેમ નબળી? યુવા ખેલાડીઓ છે અને આ જ ટીમે જેમણે વન ડે વર્લ્ડ કપમાં શાનદાર ક્રિકેટ રમ્યા છે, શાનદાર પ્રદર્શન કર્યું છે, કેમ નબળી પડી રહી છે? કેમ પ્રતિકાર નથી કરી શકતી અથવા જે ફાઇટબેક છે એ ક્યાંક જોવા નથી મળતો? એક અગ્રેસિવ જે હોવા જોઈએ ખેલાડીઓ અથવા તો કપ્તાન, એ ક્યાંક એમાં કમી દેખાઈ રહી છે.
જો જે ટીમ સામે અફઘાનિસ્તાનની ટીમ રમી હતી, એટલે ભારત સામે ધારો કે રમી હતી, તો એ વખતના જે ખેલાડીઓ હતા ને આ T20ના જે ખેલાડીઓ છે એ અલગ છે.
હમ
They are playing for the first time against Afghanistan એમ કહી શકાય. શિવમ દુબે જે રીતે બેટિંગ કરી છે, જે રીતે જયસ્વાલ બેટિંગ કરી રહ્યો છે, જે રીતે રિંકુ સિંહ બેટિંગ કરી રહ્યો છે, I think they are playing well. અને સૌથી મહત્ત્વનું કે એમનો જે મેઇન સ્ટ્રાઇક બોલર અથવા તો વિકેટ ટેકિંગ બોલર અથવા તો વિનર એક જ છે એમની પાસે, રાશિદ ખાન. એ રાશિદ ખાન નથી રમતો, એટલે આ ટીમની અંદર જે પેલી જોશ જે જોયો તો જોશ મિસિંગ છે. અને બીજું કે ભલે એ નથી રમતો, આપણે એવું થયું કે ધારો કે જસપ્રીત બુમરાહ નહોતો રમતો તો મોહમ્મદ સિરાજે બોલિંગ સંભાળી લીધી અને આપણે બરાબર રીતે પાર પડ્યા, એની ઇન્જરી હતી ત્યારે. અહીંયા આગળ એવું નથી થતું. બાકીના જે બોલર્સ છે એ આ યંગ ખેલાડીઓને ઇમ્પ્રેસ નથી કરતા. એ લોકો ચોગ્ગા છગ્ગા મારે છે, બેફામ મારે છે અને એમનો સ્ટ્રાઇક રેટ મેં તમને કહ્યું એ પ્રમાણે રિંકુનો 176 છે, સૂર્યા 171, યશસ્વી 163, શિવમ દુબે 149. આ બધા એટલા સ્ટ્રાઇક રેટથી આ ખેલાડીઓ રમે છે. એટલે તમે વિચાર કરો કે અને not only that, તમને સરસ સમાચાર આપી દઉં કે આ ધમાલ બેટિંગના કારણે આપણા સૂર્યકુમાર નંબર 1 છે T20માં અને આજે જે લિસ્ટ બહાર પડ્યું એમાં યશસ્વી જયસ્વાલ છઠ્ઠા ક્રમે આવી ગયો છે. વિચાર કરો કે જેનું નામ T20ના ટોપ 10માં નહોતું, is now back in the saddle. Ruturaj Gaikwad નવમા ક્રમે છે અને આગળની શ્રેણી એની બહુ સારી ગઈ હતી. તો ક્યાંક ને ક્યાંક આ જે ખેલાડીઓ છે એ ઇમ્પેક્ટ પાડી રહ્યા છે. એટલે અફઘાનિસ્તાનને ફાઇટ બેક કરવી હોય તો એક થોડુંક એગ્રેશન અલગ રીતના રાખવું પડશે કે જેમની પાસે સારી બોલિંગ છે તો સારી બોલિંગ કરીને ભારતને કંટ્રોલમાં કરો. અને એની સાથે સાથે હવે ધારો કે 170-80 રન બનાવે તો ભારત આરામથી જીતી ગયો, તો ડર લાગે એવો સ્કોર જોઈએ.
હમ
ડર લાગે એવો સ્કોર 200 પ્લસનો કહી શકાય.
યસ.
એટલો સ્કોર કરવાની જો તાકાત હોય તો હું માનું છું કે અફઘાનિસ્તાન એ ભારતને ઇમ્પ્રેસ કરી શકશે. એટલે અફઘાનિસ્તાનની ઘણી બધી સમસ્યાઓ છે.
હમ
એમનો મેઇન બોલર નથી, ટીમ ડિમોરલાઇઝ છે, ભારતના જે ખેલાડીઓ રમે છે એમની સામે પહેલાં આ ખેલાડીઓ રમ્યા નથી એટલું બધું, તો આ બધી જ વસ્તુ બની જાય અને એટલા માટે એ લોકો ફિયર, એમને કોઈ ફિયર નથી કે મારે મારા રેકોર્ડ્સ બચાવવાના, એવું છે નહીં. They are just playing their game અને T20ની ગેમ રમે છે. તો આ બધું જે એટેકિંગ ક્રિકેટ જે ભારતનું છે એની અંદર એના દબાણમાં આ અફઘાનિસ્તાનની ટીમ દબાઈ છે.
હમ બિલકુલ. અશોકજી, આપે જે વાત કરી, ખાસ તો રિંકુની વાત કરી, જયસ્વાલની વાત કરી, સાથે શિવમ દુબેની વાત કરી. આપે બહુ એક સરસ વાત કરી કે સૂર્યા નંબર 1 પર છે, યશસ્વી છઠ્ઠા ક્રમે છે, સ્ટ્રાઇક રેટ સારા છે. આપે જે પ્રમાણે કહ્યું, શું માનવું છે કે રિંકુ, જયસ્વાલની સાથે શિવમ દુબે જે શાનદાર પ્રદર્શન કર્યું છે, વર્લ્ડ કપની ટીમમાં એમની એન્ટ્રી થઈ ગઈ એવું માની શકાય કે હજુ પણ વેટ એન્ડ વોચ?
સી, શિવમ દુબેને હજુ આજે એક તક મળશે, કારણ કે જે રીતે ગઈ આઈપીએલ એની બહુ સારી ગઈ હતી અને એની સાથે સાથે આ ત્રીજી તક જે મળશે એ તક બી જો ઝડપે અથવા તો મીન્સ એમાં પણ સારા રન્સ.
હમ
સી, બંને વખતે એણે ફિનિશર તરીકે એણે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે MS Dhoni પાસેથી હું જે શીખ્યો છું એ ફિનિશર તરીકેની ભૂમિકા હું ભજવવા માગું છું.
હમ
બીજી બાજુ રાહુલ દ્રવિડે ઓલરેડી કહ્યું છે કે રિંકુ સિંઘને એક ભૂમિકા આપવામાં આવી છે એ ફિનિશરની અને એ ભૂમિકા એ સારી રીતે ભજવે છે. હવે અહીંયા થયું શું, રિંકુ સિંઘ આઉટ થઈ ગયા, દુબે છે એ આખી મેચને જીતાડીને લાવ્યા, પરફેક્શન સાથે રમ્યા, ટાઈમિંગ પ્રમાણે રમ્યા, જે રીતે રન રેટ જોઈતો હતો એ રીતે રમ્યો, કેલ્ક્યુલેટિવ રમ્યા અને એ રમીને એણે બંને મેચોમાં સારું પ્રદર્શન કર્યું. સો એ રિંકુ સિંહ કરતાં પણ થોડો આગળ નીકળ્યા.
હમ
હવે આજની મેચની અંદર સી અગેન તમે જુઓ, યંગ ટીમમાં એટલું બધું ઘમાસાણ છે એનું કારણ છે કે જેવા આ બધા જૂના ખેલાડીઓ, એટલે મીન્સ કે સિનિયર ખેલાડીઓ આવશે, જસપ્રીત બુમરાહ છે, રોહિત છે, વિરાટ કોહલી છે, શ્રેયસ અય્યર છે, કેએલ રાહુલ છે, એટલે આમાંથી બધા જવાના.
બિલકુલ.
હવે આમાં જોઈશે કોણ? એક કે બે જ જોઈશે. હવે એક કે બેમાં કોણ? તો શિવમ દુબે પાસે બહુ જ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
હમ
આજે સુનિલ ગાવસ્કરે સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભલે તમે હાર્દિક પંડ્યા તમારો ઓલરાઇટ થઈ જાય તોય તમારે શિવમ દુબેને તક આપવી જોઈએ. ઠીક છે, એનો પર્સનલ વ્યૂ આપણે ગણીએ, પણ લેફ્ટ હેન્ડેડ બેટ્સમેન આમે કોઈ પણ ટીમ માટે એસેટ ગણાય, એ સારામાં સારું છે અને જો if is doing that તો એ ભારતીય ટીમમાં આવવો જોઈએ. એનું પરફોર્મન્સ હજુ આજે પણ જોવામાં આવશે. બીજું, હાર્દિક પંડ્યા ચોથો ખેલાડી, પાંચમો ખેલાડી હાર્દિક પંડ્યા ટીમમાં આવશે. કોને તમે બહાર કાઢશો? અત્યારની જે પરફોર્મન્સ, યશસ્વી જયસ્વાલ તો ટોપ લેવલમાં રમે છે એટલે એને કોઈ વાંધો આવવાનો નથી. તમારી પાસે તિલક વર્મા છે, તમારી પાસે રિંકુ સિંહ છે, તમારી પાસે સૂર્યકુમાર યાદવ છે અને તમારી પાસે શિવમ દુબે છે. ચાર ખેલાડીઓમાં તમારે બે ખેલાડી કદાચ પિકઅપ કરવાના આવે, એ બે ખેલાડી કોને પિકઅપ કરશો? કારણ કે ઓલ this people are આ જે 139ની રન રેટ સ્ટ્રાઇક રેટથી રોહિત રમે છે, 138ની સ્ટ્રાઇક રેટથી વિરાટ કોહલી રમે છે, જ્યારે આ બધા જે છોકરાઓ છે, રિંકુ 176, સૂર્યા 171, યશસ્વી 163 અને શિવમ દુબે 149, આ બધા પેલા ખેલાડીઓ કરતાં વધુ સારું ને વધુ ગ્રેવિટ, even from Hardik Pandya point of view, Hardik Pandya કરતાં પણ આ ખેલાડીઓ આટલા બધા સ્ટ્રાઇક રેટથી રમે છે. એટલે આમ જોવા જઈએ તો આ ખેલાડીઓ વધારે મજબૂત છે એમ ગણી શકાય. તો શું એ જૂના ખેલાડીઓ આવે એ ત્યાર પછી જે બે કે ત્રણ ખેલાડીઓ, જે એક કે બે ખેલાડીઓ લેવાના છે, એ આ ચારમાંથી કોને લેવા, એ જબરજસ્ત મુશ્કેલી ભારતીય ટીમ માટે અત્યારે થઈ રહી છે. કારણ કે એવરીબડી, આ એક મીઠી મૂંઝવણ કહેવાય કે યાર, કોને લઉં, ચારેય મારી પાસે હીરા છે. તો આ એક પરિસ્થિતિ ચોક્કસ બીસીસીઆઈ સામે ઊભી થવાની છે.
બિલકુલ. હવે આજની મેચની વાત કરીએ તો શું લાગે છે કે આમ તો ઔપચારિક મેચ છે, બે મેચ જીતીને શ્રેણી તો કવર કરી લીધી છે ભારતીય ટીમે. ઔપચારિક મેચમાં લાગે છે કે કોઈ ફેરફાર ટીમમાં જોઈ રહ્યા છો, કોઈ શક્યતા ખરી?
ઓબ્વિયસ છે. એનું કારણ એ છે કે ભાઈ, ભારતની ટીમમાં હવે જે કોઈને અજમાવવાના હોય તો અજમાવી લે. તો કુલદીપ આજે આવી શકે છે ટીમમાં, જીતેશને પડતો મૂકીને એની જગ્યાએ સંજુ સેમસન આવી શકે છે. બાકી કોઈ ખેલાડીઓને તક, એમાં એવું છે, જયસ્વાલને પડતો મૂકવાનો સવાલ નથી, કારણ કે એ જબરજસ્ત ફોર્મમાં છે. શિવમ દુબે અત્યારે બહુ સારું કરી રહ્યો છે, એને પડતો મૂકવાનો કોઈ મતલબ નથી થતો. તમારી પાસે તિલક વર્મા છે, તિલક વર્માનું પરફોર્મન્સ તમારે ચેક કરવું છે. તો આ એક બે ચેન્જીસ મને દેખાય છે. બાકી ઇવન બોલિંગ લાઇનઅપની અંદર પણ કોઈ ફેરફાર મને જોવા મળતા નથી. મને એમ લાગે છે કે હર્ષદીપ પણ હવે બહુ સારું ક્રિકેટ રમે છે, બહુ સારી બોલિંગ એની એ છે અને he is doing well. તો આ એ બે ફેરફારો જે છે હું જોઉં છું. Kuldeep Yadav definitely can come in અને કદાચ વોશિંગ્ટન સુંદરને બહાર બેસાડે એવી પરિસ્થિતિ સર્જાઈ શકે, કારણ કે આ એક બે ચેન્જીસ હું જોઈ રહ્યો છું. ટોપમાં રોહિત શર્મા આજે ત્રીજી મેચ પણ રમશે. હું નથી માનતો કે રોહિત શર્મા પોતે ડ્રોપ કરે પોતાની જાતને અને ગિલ અને યશસ્વી પાસે ઓપનિંગ કરાવે. આ એક બહુ વાઇલ્ડ આપણી એ છે કે ભાઈ, એ એમ કે વધારે મારે આની અંદર એ નથી કરવું. સો અહીંયા એક વસ્તુ એ છે કે આ રોહિત શર્મા આટલા બધા લાંબા સમય સુધી પાછા આવ્યા, એ પાછા આવ્યાનો ફાયદો એમને મળ્યો નહીં. બંને વખતે બહુ ખરાબ રીતે આઉટ થઈ ગયા, એકવાર રનઆઉટ થયા, એકવાર બોલ્ડ થયા. આજની મેચમાં એને actually he should try and get some runs under his belt. દરેક ખેલાડીને થોડા રન બને તો કોન્ફિડન્સ આવે. એક ટેસ્ટ મેચમાંથી હવે ડાયરેક્ટ ટી20માં અત્યારે રમે છે અને એમાં એ કેપ્ટન તરીકે ઓપનિંગ કરે છે. થોડોક ટાઈમિંગ સેટલ કરવો પડશે અને આ બે ફેરફાર હું અત્યારે તો જોઈ રહ્યો છું.
બિલકુલ. આખરે શું માનવું છે કે હવે ટોસ બહુ જ અગત્યનો આજની મેચમાં પણ? એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ છે, આમ તો જે મેં રેકોર્ડ કહ્યો કે 7 મેચમાંથી 3 ભારત જીત્યું, 3 હાર્યું છે, એક અનિર્ણિત રહી છે, પણ અત્યારે તો અફઘાનિસ્તાનની ટીમ છે, એટલે ટોસ જીત્યા બાદ જે કોઈ ટીમ છે ટોસ જીતે, શું લાગે છે, પહેલી બેટિંગ લેશે, બોલિંગ લેશે? અને બીજું કેટલો ટાર્ગેટ એમ કહી શકાય કે યસ ઇનફ છે, જીતવાની શક્યતાઓ છે?
જો અત્યારના તબક્કે હમણાં 170, 180ની આસપાસ બન્યો, ભારતે ચેસ કરી લીધો. ભારતને જો ટાર્ગેટ આપવાનો થાય તો તમારે 200ની આસપાસ આપવો પડે, પહેલી વાત. એટલે બધા રન બનવાની શક્યતા ઓછી. ઓફકોર્સ બેટિંગ ટ્રેક છે, બટ એની અંદર એક બે ત્રણ મેચોમાં એવું બન્યું છે કે જ્યાં સ્પિનર્સ જબરજસ્ત ડોમિનેટ કરી ગયા અને પરિણામ બદલી કાઢ્યું હોય, તો એ પણ થવાની શકે છે.
હમ
હું માનું ત્યાં સુધી ચેસ કરવાનું વધારે પસંદ કરશે, કારણ કે ચેસ જ્યારે તમે કરતા હો એટલે ડ્યુ ફેક્ટર આવે કે એની અંદર જે બોલ ગ્રીપ કરવામાં તકલીફ આવે કે બોલિંગ કરતી વખતે એટલું એ ના થાય, તો એ બધો ડિસએડવાન્ટેજ છે એ સામેની ટીમને જાય. એટલે હું માનું ચેસ કરવાનું પસંદ કરશે જે ટોસ જીતશે એ ટીમ. અને બીજું તમે કહ્યું રેકોર્ડ્સ, ડેફિનેટલી એમ થાય કે આ મેદાન ઉપર ભારત નો 50-50% રેકોર્ડ છે, but T20 again it's a question of one over, it's a question of એક, બે કે ત્રણ છગ્ગા, ચાર છગ્ગા વાગી ગયા તો આખી ગેમ અહીં ત્યાં થઈ શકતી હોય છે અને that can go to anybody, even Afghanistan કે એવી રીતના રમી શકે છે. આમાં ભારત બહુ જબરજસ્ત છે ને બહુ જ સારી રીતે જીતે, પોસિબલ છે કે સામે એટલો એટેક આપણી ઉપર પણ થાય. તો અહીંયા આગળ જોવાનું એ રહેશે કેટલું ટાર્ગેટ અફઘાનિસ્તાન આપણને આપે છે, નંબર વન, અથવા તો આપણે અફઘાનિસ્તાનને શું 200 રન આપી શકીએ છીએ, આ બંને વસ્તુ જોવાની રહેશે.
બિલકુલ, એના પર આખી આ મેચ અને આમ તો શ્રેણી, અશોકજીએ કહ્યું તે પ્રમાણે અફઘાનિસ્તાનની ટીમની પણ એમણે વાત કરી કે ફાઇટ બેક કંઈ જોવા મળતું નથી અને ઇમ્પ્રેસિવ પરફોર્મન્સ જે ખેલાડીઓના હોવા જોઈએ એ ક્યાંક અફઘાનિસ્તાન ટીમમાં જોવા નથી મળ્યા. નો ડાઉટ, એમણે કહ્યું એમ કે વર્લ્ડ કપમાં આ ટીમે શાનદાર પ્રદર્શન કર્યું હતું અને T20 match જો ક્લોઝ ન થાય, એમનું કહેવું છે કે ખાસ તો ચોગ્ગા છક્કાની રમઝટ ન થાય તો જે ટી20નો ચાર્મ છે ને જતો રહે છે ને એ કદાચ આ બે મેચને લઈને જ એમણે કદાચ આ ઉલ્લેખ કર્યો એવું મને લાગે છે. પણ આખરે અશોકજીએ ઘણી બધી વાતો કરી. બેટિંગ ટ્રેક છે, જો અફઘાનિસ્તાનને જીતવું હોય તો ડર લાગે એવો શબ્દ એમણે વાપર્યો, ડર લાગે એવો સ્કોર એટલે કે 200+ આપે અને જો ભારત જીતે છે, ભારત પણ કેટલો ટાર્ગેટ આપે છે એના પર ડિપેન્ડ છે. ટોસ જીતીને ચેઝ કરવાનું કોઈ પણ ટીમ પસંદ કરશે એમનું કહેવું છે અને બધો દારોમદાર આમ તો ટાર્ગેટ પર કહ્યું છે, પણ એમણે કહ્યું એમ કે એક કે બે ઓવર અથવા ચાર કે પાંચ છગ્ગા આખી મેચ બદલી નાખતા હોય છે, તો મે બી એ પણ શક્યતા છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની T20 શ્રેણીની આખરી મેચની ચર્ચા, વ્હાઇટ વોશ થશે કે કેમ? ફરી મળીશું, જોતા રહો playground the sport show. નમસ્કાર.